નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખાસ તો સૌ પ્રથમ દરેક લોકોએ સપોર્ટ કર્યો છે, દરેક ખેડૂત મિત્રોએ લગભગ આજે 22,000 પૂરા થઈ ગયા આપણા. એમાં આપ સૌનો સાથ સહકારને કારણે, તો એમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કૃષિ ગુજરાતના 12,000 સબસ્ક્રાઈબર આજે પૂરા થયા છે. અને ખાસ તો આજે આપણે વાત કરીએ તો સુરત જિલ્લામાં ઘણો બધો એવો વિસ્તાર છે કે જે વિસ્તારની અંદર શાકભાજીની ખેતી સારા એવા પ્રમાણની અંદર થાય છે. તો આજે આપણે માંડવી આવેલા છીએ. માંડવી વિસ્તારની અંદર ઉનાળાની અંદર ખાસ કરીને જોઈએ તો મગની ખેતી છે, તલની ખેતી છે, શેરડીનું જે હોય છે રનિંગ, અમુક વિસ્તાર એવો છે ડાંગરની ખેતી છે. અને આપને હું જે પ્લોટ બતાવવા જઈ રહ્યો છું એ ભીંડાનો પ્લોટ છે. અને ઉનાળુ ભીંડાની જે ખેતી છે એ આ વિસ્તારની અંદર બહુ સારી એવી થાય છે, કારણ કે સરદાર માર્કેટ જે સુરતનું માર્કેટ છે એ માર્કેટ સારું એવું એને ભાવ મળી રહેશે અને વ્યારા માર્કેટ છે, બે માર્કેટ અહીંથી લાગુ પડે છે. બતાવવા જઈ રહ્યો છું કે ઉનાળુ ભીંડાની જે ખેતી છે એનો પ્લોટ બતાવું છું. અને એ ખાસ વાત કરીએ ઉનાળુ ભીંડાની તો મિત્રો આ ફેબ્રુઆરી મહિનાની 15 તારીખથી લઈને માર્ચ મહિનાની 10 તારીખ સુધીનો જે સમયગાળો છે, આ સમયગાળાની અંદર તમે ગમે ત્યારે ભીંડાનું રોપણ કરી શકો છો, વાવેતર કરી શકો છો. અને ભાવ પણ એ જ્યારે તૈયાર થાય છે ત્યારે એ સમયની અંદર ભાવ પણ સારી રીતે મળી રહે છે. અને ઉનાળાને કારણે જે છે તાપને કારણે તો ઘણા બધા એવા રોગ જીવાત છે પણ ઓછા આવે છે. આ પ્લોટની અંદર આપ જોઈ શકો છો કે છાણિયું ખાતર ખાલી નાખેલું છે ને એક વીક થયું છે. આપ જોઈ શકો છો એક વીકના ભીંડા એકદમ મસ્ત નીકળી ગયા છે. અને એક ક્યારાની અંદર 3 હાર કરેલી છે. આ રીતે રોપણ કરી શકો છો.
અને ખાસ કરીને જો વાત કરીએ કે શરૂઆતના સમયમાં જો આ રીતે કોઈ રોગ, જીવાત કે કીટક હોય, આમાં જોઈ શકો છો કીટકે ખાધેલું છે, પાન પર એટેક કરેલ છે, તો એમની અંદર 50 મિલીગ્રામ 50 ml જેવું પંપે નીમ ઓઇલનો ઉપયોગ કરવાનો. શરૂઆતથી નીમ ઓઇલનો ઉપયોગ કરશો તો તમને નીમ ઓઇલનો બેનિફિટ મળશે છેક સુધી. કોઈ મોટી જીવાત પણ નહીં આવે, ઈયળ પણ નહીં આવે. જો તમે શરૂઆતથી દર 10 દિવસના અંતરે 50 ml નીમ ઓઇલ પંપે 15 લીટર પાણીમાં એનો ઉપયોગ કરશો તો તમે સારી રીતે ભીંડાનું પણ એવું ઉત્પાદન સારું મેળવી શકશો અને બીજી દવાનો કોઈ ખર્ચથી તમે બચી શકશો. તો વધારે વધારે નીમ ઓઇલનો ઉપયોગ કરો અને ખાસ કરીને એકદમ નેચરલી જે લીંબોળીનું નીમ ઓઇલ હોય એનો ખાસ ખરીદવાનો આગ્રહ રાખો. માર્કેટની અંદર ઘણા બધા ડુપ્લિકેટ પણ આવે છે, ઘણા બધા કેમિકલાઇઝ પણ આવે છે, કેમિકલ જ આવે છે, નીમ ઓઇલ લખેલું હોય છે, તો એ ખાસ ધ્યાનમાં રાખવું. ને બીજું કે તમે નીમ અસ્ત્રનો પણ પ્રયોગ કરી શકો છો. જે લીમડાના પાન છે એનો ઉકાળો કરીને તમે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. લીમડાનો ગળો છે, લીમડાના પાન છે, લીમડાની છાલ છે, એનો ઉકાળો કરીને તમે ડાયરેક્ટ પણ છોડને આપી શકો છો. જેથી કરીને એકદમ એનો કોઈ ખર્ચ છે જ નહીં, નજીવા ખર્ચે બની તૈયાર થઈ જાય છે. અને રેગ્યુલર અઠવાડિયે આપવાથી, કોઈ પણ શાકભાજીના સ્પ્રે સાથે આપવાથી તમારે શાકભાજીની અંદર ઈયળ નિયંત્રણ થઈ જશે. શરૂઆતથી આપશો તો. જો તમે શરૂઆતથી નહીં આપો અને મોટી ઈયળ આવશે એ સમયે ત્યારે આપશો તો કોઈ ચાન્સ નથી ઈયળ નિયંત્રણ થવાનું નીમ ઓઇલથી. પણ જો તમે શરૂઆતથી નીમ ઓઇલનો ઉપયોગ કરતા હશો યા તો નીમાસ્ત્રથી તમે જાતે બનાવીને તૈયાર કરતા હશો તો તમારે દવાનો જે ખર્ચ છે એ બચી જશે અને કોઈ પણ પ્રકારની જીવાત છે એને નહીં આવવા દે, પાન પર પણ કોઈ પ્રકારનું નુકસાની નહીં થવા દે, જેથી કરીને તમને ઉત્પાદન પણ તમે એનું સારી રીતે લઈ શકશો. મિત્રો, આ હતી ભીંડાની ખેતી. અને ઉનાળામાં આ ખાસ કરીને જોઈએ તો આમ તો બારે માસ ભીંડાની ખેતી થાય છે આ વિસ્તારની અંદર, પણ ખાસ વધારે વધારે અત્યારે એના વાવેતર આ વિસ્તારની અંદર સારા એવા પ્રમાણમાં થયા છે. તો મિત્રો, આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો તમને કેવો લાગ્યો વીડિયો, જેથી કરીને દરરોજ તમને નવા નવા પાક વિશે, અલગ અલગ પાક વિશે વિડીયા બનાવીને માહિતી પૂરી પાડી શકીએ. અને ખાસ ફેસબુકમાં જઈને પણ કૃષિ ગુજરાતનું જે પેજ છે એને ફોલો કરો.
ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું આઈડી છે Krushi Gujarat નામથી, એને પણ ફોલો કરો. તો બસ મિત્રો, આજના લાઈવ વિડીયોમાં બસ આટલું જ કે ભીંડાની જે ખેતી કરતા હોય તો આ સમયગાળો છે તો બેસ્ટ છે વાવેતર કરવાનો, 15 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ સુધીનો. અને ખાસ નીમ ઓઇલનો ઉપયોગ કરો અને નીમાસ્ત્ર બનાવીને જાતે ઉપયોગ કરો, જેથી કરીને તમે કીટક છે જે એના આવનારા સમયની અંદર એનું નિયંત્રણ તમે કરી શકો છો આરામ. ઓકે, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. કોઈને કઈ ભીંડાની ખેતીને લઈને, કોઈને ભીંડાના પાકને લઈને કોઈનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. કોમેન્ટ સેક્શન ઓપન છે, આ કોમેન્ટ કરીને જણાવી શકો છો. છાણિયું ખાતરના ઉપયોગથી એકદમ લીલોછમ છોડ છે. પાણી આપવાનું છે આજે બપોર પછી 3 વાગે. એક હારની અંદર 3 અલગ અલગ હાર કરવામાં આવેલી છે ક્યારાની અંદર. આ રીતે તમે કરી શકો છો 3 હાર. બે હારથી પણ વાવેતર થઈ છે એક આ ક્યારાની અંદર, અને 3 હારથી પણ કરવામાં આવે છે. બે હારથી કરવામાં આવે તો જ્યારે કટિંગ હાર્વેસ્ટિંગ કરવામાં આવે ત્યારે બહુ આસાનીથી તમે આસાન રહે છે, કરી શકો છો, સારું પડે છે. આના ત્રણમાં થોડું મુશ્કેલી રહે છે.